દેશ અને સમગ્ર વિશ્વમાં ઇસ્લામી મહિના રબી ઉલ અવલની બારમી તારીખે અરબમાં ઇસ્લામ ધર્મના સંસ્થાપક અને આખરી એટલે છેલ્લા નબી હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ મનાવવામાં આવ્યો હતો. જે અનુસંધાને જિલ્લાના સાવલી તાલુકામાં પણ ઈદે મિલાદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને તાલુકાની ઐતિહાસિક નબી સાહેબની મસ્જિદમાં વહેલી સવારની નમાઝ અને સલાતો સલામ સાથે સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશો આપનાર પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણીની શરૂઆત કરવામાં આવી હતી અને બપોરે સામૂહિક ન્યાઝ બાદ ગતરોજ શુક્રવાર હોવાને લઈ જુમ્માની નમાઝ બાદ મુસ્લિમ સમાજના સામૂહિક નિર્ણય પ્રમાણે ધ્વનિ પ્રદૂષણ ફેલાવતા ડીજે મ્યુઝિક સિસ્ટમનો ત્યાગ કરી ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની શરૂઆત શિહોરા ભાગોળથી થઈ હતી. તો લાહોરી વગા બસ સ્ટેન્ડ, વડોદરા ભાગોળ સહિતના મુખ્ય માર્ગ થઈ નબી સાહેબની મસ્જિદે જુલુસની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. તો જુલુસમાં નગર અને તાલુકાના મુસ્લિમ બિરાદરો, મહિલાઓ, બાળકો ઉપસ્થિત રહ્યા હતા અને જુલુસ માર્ગમાં પૈગંબર સાહેબના જન્મદિવસની ઉજવણી હોવાને લઈ કેક, બિસ્કિટ, આઈસ્ક્રીમ જેવી અનેક ખાણીપીણીની પ્રસાદની લાહણી કરવામાં આવી હતી. તો આ પ્રસંગે જિલ્લા ગ્રામ્ય પોલીસના અધિકારીઓ, વિવિધ પોલીસ એજન્સીઓ અને સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત જાળવવામાં આવ્યો હતો. Bureau report, Pakko Gujarat.